રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. બાપા મારા સ્વીકારો પ્રણામ, માયા લાગી તમારી. બાપા મારા સ્વીકારો પ્રણામ, માયા લાગી તમારી. પાવન કીધું બગદાણા ધામ, માયા લાગી તમારી. ભૂખ્યા જનોને તમે ભોજન દઈ ઠારિયા, સૌના રુદિયામાં તમે રામજીને ભાળિયા. કીધા પરમારથના કામ, માયા લાગી તમારી. બાપા મારા સ્વીકારો પ્રણામ, માયા લાગી તમારી. બાપા તમારી મારે માથે મહેર છે, નામે તમારા મારે રોજ લીલા લહેર છે. સહુનું છે ઠરવાનું ઠામ, માયા લાગી તમારી. બાપા મારા સ્વીકારો પ્રણામ, માયા લાગી તમારી. ભક્તો અણસમજુ છે બાળક તમારો, શરણે તમારા છું તારો કે મારો. જીભે જડ્યું તમારું નામ, માયા લાગી તમારી. બાપા મારા સ્વીકારો પ્રણામ, માયા લાગી તમારી. પાવન કીધું બગદાણા ધામ, માયા લાગી તમારી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.